લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, ત્યારે શું છે Netajino Mood એ જાણવા માટે ABP Asmita ની ટીમ આવી પહોંચી છે દમણ ખાતે. લાલુભાઈ પટેલ સાંસદ આપણી સાથે ઉપસ્થિત છે. ત્રીજી વખત તેમને મોકો મળ્યો છે, આપણે એમની સાથે ચર્ચા કરીશું. લાલુભાઈ, કયા પ્રકારે જનતા સમક્ષ કયા મુદ્દાઓ સાથે આ વખતે જશો?
આ ટિકિટ મારી નથી, આ દમણની જનતાના યુવાન ભાઈઓનું ટિકિટ છે. સર્વેમાં મારું પાછું નામ ત્રીજી વાર આવ્યું અમારી ભારતીય જનતા તરફથી, પાર્ટી તરફથી. તો જે તમે કીધું ને વોટ માંગવા કઈ રીતે જશો, અમે કામ એડવાન્સમાં કરેલા છે. તમે કીધું ને અત્યારે હું પંદર લગ્ન એટેન્ડ કરીને આવ્યો, સાંજે ત્રણ જાનમાં જવાનો. દરેક સુખ દુઃખમાં મારું કામ છે એકસો આઠ જેવું. તમે રાતના ગમે તે સમયે ફોન કરો, પૂરી રાત દસ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી મારો ફોન ઉચકીને વાત કરું, દરેકના કામ કરું. દરેકને કોઈ બીમારી કે લગ્ન પ્રસંગ કે નાના મોટા ખર્ચાઓ આ હોય તો અમને મદદરૂપ થાય. અમે બધાને દરેકને અમારા દમણની એક નાનો પ્રદેશ અને દીવ અને દમણનું ડિસ્ટન્સ છે એટ હંડ્રેડ કિલોમીટર છે, તો એના જવા માટે બી હેલિકોપ્ટરની સેવા ચાલુ કરી, રોરો ફેરી ચાલુ કરવાના. તો એવા ઘણા અમારા જે તકલીફો હતી, પોર્તુગીઝ શાસન, પછી ગામધણી, પછી અમારા જેવા નેતાઓ આવ્યા. પરંતુ જે અત્યારે જે અમારા આ બે હજાર ચૌદ પછી જે ઓગણીસ સુધી કામ થયા, અમારા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળમાં, અમારા પ્રશાસક શ્રી પ્રફુલ્લ પટેલના નેતૃત્વમાં જે કામ નહીં નહીં થયા એ અમે અમે કર્યા, એના લઈને જશું.
બિલકુલ, વાત કરીએ જે પ્રમાણે ટિકિટ તો મળી ગઈ છે, અમિત શાહ આવ્યા હતા ત્યારે જ નિર્દેશ આપી દીધા હશે કે લાલુભાઈ પટેલ આવે છે, ત્યારે જ નિર્દેશ આપ્યા.
આપી દીધા. હા, મારી અને નટુભાઈની સેલવાસામાં દાદરાનગર બંનેનો અમર જાહેર કરી જ ગયા કે પાછા વાંચતા કરીને જીતાડો. ક્યોંકિ એવું છે ને કે અમારી ત્યાં કરપ્શન હતું, નોકરીઓમાં પૈસા લેવાતા, થોડી ઘણી માથાકૂટ થતી, બધું જીરો કર્યું. ઓપન મેરિટ સિસ્ટમ બધું ચાલે.
જ્યારે દમણની વાત આવે તો લોકોની એક ફરિયાદ હોય છે કે સાંસદ તેમના વિસ્તારમાં દેખાતા નથી, કાયમ આવતા જતા નથી, એવી ઘણી ફરિયાદો હોય છે.
એ ફરિયાદ રોંગ છે, એ તો તમે બનાવ્યું એ રોંગ છે. હું પોતે દાવો કરું ને, તમને કીધું ને આજે ચૌદ લગ્નમાં ગઈને આવ્યો, અત્યારે ત્રણ જાનમાં જવાનો, ફોન ચોવીસ કલાક ચાલુ. મારા ફોન આખા દુનિયા દેશમાં, મારા ફેમિલીનો એ જ, મારા કાર્યકર્તાનો બી એ જ, મારા માટે બી એ જ. એ તો એકદમ બિલકુલ રોંગ વાત, એ આગળના બધા કરી ગયેલા, અમારું નથી એવું.
બિલકુલ, વાત કરીએ દમણની, જો વિકાસના કામોની વાત કરીએ તો એવા કયા વિકાસના કામો આપના દ્વારા પાંચ વર્ષમાં થયા?
અમે બાર પુલનું નિર્માણ કર્યું દમણની વચ્ચીને. અહીં જરી બ્રિજ જુઓ, મારા ઘરથી સાંજે મગરવાડા જુઓ, તમે દીવ કોટડા જુઓ, દીવ અને ઘોઘલા જુઓ, જે બ્રિજ, પાણી, લાઇટ, ગેસ બધું ચાલુ કરી નાખ્યું. અને મેડિકલ કોલેજ સાહેબ મોટા મોટી અમારી ત્યાં સીટો માટે હાથ લાંબા કરતા હતા કોંગ્રેસના રાજમાં. અમારા ખાલી અમારા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને એકવાર કીધું મેં નટુભાઈ કે સીટોની બહુ તકલીફ, થશે, આખી કોલેજ લાવીને ઊભી કરી નાખી અને દોઢસો સીટ સાથે ગરીબનો ગરીબ પરિવાર, આદિવાસીનો દીકરી દીકરો આજે અમારા ડૉક્ટર બનશે.
ભાજપમાં ભારે ભાર અસંતોષ જોવા મળતો હોય છે. એ પછી વલસાડમાં કેસી પટેલની બે સીટ મળી ત્યારે એમના જ ભાઈ ડીસી પટેલ વિરોધ કરી રહ્યા છે.
ભાઈ એ તો હોય,
પછી સેલવાસમાં વાત કરીએ તો અંકિતા પટેલ પણ વિરોધ કરી રહી છે.
એ તો એ લોકોના પ્રોબ્લેમ, અમારા દમણનો કોઈ પ્રોબ્લેમ નથી.
દમણમાં કોણ છે?
દસ જણે માગેલી, અમે મેં જ કીધું કે બધા જ માગો. અમે સામેથી કીધું કે તમે બધા જ માગો, બધાનો હક છે, સમુદ્રનું પાણી કોઈ બી પી શકે ને બધા સાથે જ રહેવાના, અમારે કોઈ વિરોધ નથી, કોઈ નથી, બધા સાથે જ અમારા. એ લોકોનો પ્રોબ્લેમ બહાર વલસાડની વાત કરીએ, સેલવાસનો, પણ પાર્ટીના રોટલા ખાધા, પાર્ટીનું પાણી પીધું, પાર્ટીમાં જ અમે જ્યાં સુધી થઈ શકે પાર્ટી ટિકિટ, મને ટિકિટ નહીં બી આપતે ને તો બી એટલો જ ખુશ, આપી તો બી એટલો જ ખુશ અમે, કારણ કે પાર્ટીનું કામ કરવાનું બી મળવું જોઈએ. નાના નાના માણસ આપણા પર વિશ્વાસ મૂક્યો અને વિશ્વાસઘાત નહીં કરીએ કોઈ પણ દિવસ. અમે
બિલકુલ, વાત કરીએ જો રાષ્ટ્રીય સવાલોની તો અત્યારે હાલ કોંગ્રેસ મજબૂત રીતે બહાર આવી રહી છે. સી સીડબ્લ્યુસીની બેઠક પણ થઈ ગઈ. પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી તમામ ગુજરાત પ્રવાસે આવી ગયા. ભવિષ્યમાં દમણ ખાતે પણ આવવાનું પ્લાનિંગ હશે. કઈ રીતે કોંગ્રેસ અત્યારે હાલ હાવી થતું નજર આવી રહ્યું છે દમણમાં, અને જે ઉમેદવાર હશે આપના સમક્ષ એ કેટલો સક્ષમ માનો છો તમે?
અમે ઉમેદવારના ગામમાંથી ઘણા વોટ લાવવાના છે ભાઈ, જોજો તમે. આજે દેશની ઊંચાઈ, હવે આપણા દેશનું નામ, ભારત દેશ એક ઋષિમુનિઓનો દેશ, Daman Diu એક દેવભૂમિ અમારી. અમને આખા દેશની ઊંચાઈ સર્જિકલ સ્ટ્રાઇક જો તમે સફળતા મળી કે નહીં ત્રણ ત્રણ વાર, આજે દેશ ઊંચાઈ પર ચાલી ગયો. આપણે ભારતીય જનતા પાર્ટીના અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળમાં તમે જો શાંતિ, વિકાસ, જ્યાં જો ત્યાં વિકાસ, રોડ, પાણી, લાઇટ છે, જેટલું બી કરે એટલું ઓછું છે. દેશ મોટો છે આપણો, થશે, બાકી કામ બી થશે, એ બી કરશે.
ઉદ્યોગોની વાત જો કરીએ, નોટબંધી આવી, જીએસટી આવી, કેટલા લોકો હેરાન થયા છે, કોઈ ફરિયાદો મળતી હશે આપને?
સારા કામ માટે હેરાન થવું જ પડે થોડું ઘણું. આપણી જૂની આદતો હોય બધાની, સારું કામ આવે. આજે બધું રિલેક્સ થઈ ગયું ને, થઈ ગયું. આપણી આદત બદલવા માટે આજે સરસ બધા જ અમે અમે પૂછે નાના વેપારીનું સરસ ખુશ. દેશ ચલાવવા માટે દેશમાં આપણી યજ્ઞ હોમ કરીએ ને તો આહુતિ આપવું જ પડે કમ્પલસરી. દેશ ચલાવવા માટે આપણે જ્યાં સુધી જનતા સપોર્ટ નહીં આપે તો દેશ નહીં ચાલે. આપણી ભારતીય જનતા પાર્ટી જનતાની પાર્ટી, આપણો દેશ એવો દેશ છે ને આખી દુનિયામાં આપણા દેશો કોઈ દેશ નથી ભારત દેશ. એને સાચવવા માટે બધાની આપણી જવાબદારી, બધા સપોર્ટ આપવું જ જોઈએ સારા વ્યક્તિને.
વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો કોંગ્રેસના ધારાસભ્યો અત્યારે હાલ બીજેપી લઈ રહી છે. શું કારણ હશે કે ભાઈ આ વખતે લોકસભાની ચૂંટણી વખતે કોંગ્રેસના ધારાસભ્યોને તમારે લેવા પડી રહ્યા છે?
લેવા નથી આવે, welcome છે, અમારો મોટો દરવાજો છે, જેટલા આવે એટલો છે.
ખુશી ખુશીથી આવે છે. જોયું કે આમાં જ વિકાસ છે. જ્યારે ઇલેક્શનમાં ઊભા રહે ને નાના ગામમાં કે સરપંચ કે મેમ્બર્સ કે એમએલએ કે જે હોય તે, તો વચન આપેલા ને વચનો પૂરા નહીં થાય ને બીજી સરકારમાં. આમાં વચન પૂરા થાય અમારી સરકારમાં.
એક તરફ એકલા નરેન્દ્ર મોદી, બીજી તરફ મહાગઠબંધન, કેટલું સફળ થશે મહાગઠબંધન?
એ તો એ લોકોનો વિષય છે, પણ અમે અમારા અમારી બહુમતીની સરકાર બને ત્રણસો પ્લસ જશો અમે સો ટકા. લોકો ભારતીય જનતા પાર્ટીને માને છે. ભારતીય જનતા પાર્ટી લોકોના દિલમાં વસી ગઈ, કમળ લોકોના દિલમાં વસી ગયું છે. અમારું લોકોનો વિશ્વાસ દિલમાં વસ્યું તો સાથે સાથે વિશ્વાસ બી છે, વિશ્વાસ હોવો જોઈએ.
બિલકુલ. અત્યારે હાલ ત્રીજી વખત જ્યારે તમને રિપીટ કરવામાં આવ્યા હોય, દાવેદારો પણ ઘણા હતા, પણ માત્ર લાલુભાઈ પટેલ જ કેમ?
દાવેદારો અમે જ કહ્યું કે બધા જ અમે મિટિંગ કરી કે ભાઈ તમે જેણે નામ નોંધવા તે કરો ને આપો, ફરજ છે અમારી. નથી કે મારું નામ જાહેર થયું ત્યારે નરેન્દ્રભાઈ આપણે અમિતભાઈ આવ્યા ત્યારે, છતાં બી મેં કીધું મિટિંગમાં કે બધાનો હક બને છે, પણ સાથે રહેવાનું.
ચર્ચા એવી બી ચાલી રહી છે કે લાલુભાઈ પટેલ કદ્દાવર નેતા છે, અન્ય દાવેદારોને દબાઈ દીધા એટલે મોઢું ના ખોલી.
નહીં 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 નહીં, જિંદગીમાં જિંદગીમાં આ ભૂલ લાલુભાઈ નહીં કરે, અમારી પાર્ટી બી નહીં કરે. એ તો રોંગ વાત છે. કોઈ નથી, કોઈ નથી, નહીં, એ તો વસ્તુ રોંગ છે.
અત્યારે સમીકરણો કયા પ્રકારના દેખાઈ રહ્યા છે? ગુજરાતમાં છવ્વીસ બેઠકો જીતવાની વાત ચાલી રહી છે, સેલવાસ, દીવ દમણ, આ તમામ બેઠકો જીતવાની. એવા કયા મુદ્દાઓ છે કે લોકો ભાજપને વોટ આપે? આ વખતના કયા પ્રકારના મુદ્દાઓ રાષ્ટ્રીય લેવલે?
લોકોને વિશ્વાસ બેસી ગયો ભાજપ પર. વિકાસ, વિશ્વાસ તમે જોયો છે ને કે દુનિયાને ભાજપ પર વિશ્વાસ છે. તમારા દેશને કેમ નહીં, અમારા કાર્યકર્તાને કેમ નહીં, અમારી જનતાને કેમ નહીં? માગેલું બધું મળે. મેં કીધું ને, મારું મેડિકલ કોલેજ એક નાના સરકાર પ્રદેશમાં જે મેડિકલ કોલેજનો દોઢસો સીટ સાથે આવે તો એના ને ટોપ દસમાં આખા દેશમાં દસ મેડિકલ કોલેજ ટોપ પર છે, એની સરખામણીમાં આવી છે અમારી આ કોલેજ, મેડિકલ કોલેજ. કઈ લોકો સુખ શાંતિ, રોડ, પાણી, લાઇટ બધું છે અમારી પાસે, વિશ્વાસ છે.
લાલુભાઈને ત્રીજી વખત મોકો મળ્યો છે, લાલુભાઈ જીતી જશે તો હવે કયા એવા કામો બાકી છે જે કરવાના છે?
એ મેનિફેસ્ટો જે હતો જૂનો તે પૂરો થઈ ગયો, બીજો બનાવ્યો અત્યારે અમે. એટલે જનતાના કામો તો ચાલી જ કરતો હોય ને, કામ કંઈ ઘટવાનું નથી. આપણે રસ્તા પર ચાલે ચાલીએ ને તો રસ્તો નથી થાકતો, માણસ આપણે થાકી જાય. ધંધો કોઈ દિવસ ગઢો નહીં થાય, માણસ ગઢા થાય. સમજ પડી? એટલે અમારું તો કામ તો આખા દેશમાં જ ચાલવાનું, દેશ અને દુનિયામાં ચાલવાનું. જે બધા પ્રોબ્લેમો હતા તે બધા જ અમારી સરકારે, અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ બધા જ પૂરા કર્યા ટોટલી, ને કરશે, જરૂર છે. લોકોને વિશ્વાસ બેસી ગયો.
તો દમણના લોકોની એવી રીતે કઈ અપેક્ષાઓ બાકી છે જે હવે લાલુભાઈ પટેલ એમાં કામે જોતરાશે?
અપેક્ષા તો પહેલું તો સુખ શાંતિ જોઈએ દમણની અંદર, અમારું પોર્ટુગીઝ શાસનમાંથી જ આ બધું સુખ શાંતિનો માહોલ બનેલો દમણ દીવની અંદર. મળવાનું હોય બધાને, ફોન પર વાતો કરવાની, ફોન ઊંચો કરવાની, એમાં બધા લોકોને ખુશ કે રિટર્ન ફોન મારું, કોઈ કામ હોય તો પાછું રહી બી જાય. એટલે આ પ્રકારનો મારો બિહેવ છે લોકો હાથે, જનતા જોડે. ને કામ તો જે નીકળે જ કરે એ થાય જ કરવાના.
એક વિવાદ તમારી સાથે જોડાયેલો, હાઈવે પર જે દમણથી લઈને નેશનલ હાઈવે નીકળે ત્યારે જે દારૂની દુકાન હાઈવે પર હોતી હતી એ સાઈડ પર ખસેડવાની વાતો જ્યારે કરવામાં આવી હતી, પરંતુ વચ્ચોવચ્ચ એવી વાતો આવતી હતી કે ચિંતા નહીં કરો હું છું.
તે કરીને બતાવ્યું ને, કર્યું ને, અમારી સરકારે કર્યું, બધું ખુલી ગયું. ટુરિસ્ટ પ્લેસ છે, ખુલ્લું જ પડે, નાનો એરિયા છે, એમાં હાઈવે લાગે જ નહીં અમને.
જે હાઈવેની આજુબાજુ જે દુકાનો છે તો એનું શું?
પણ બધું ચાલુ થયું, પણ ને ચાલુ થઈ ગયું, બધું જ ચાલુ થઈ ગયું, ટોટલ ચાલુ કરાવ્યું, સક્સેસ.
લાલુભાઈ, હવે જનતાને શું અપીલ હશે? ABP Asmita ઉપર તમે છો, જનતાને શું અપીલ?
જનતાની અપીલ બસ, લાલુભાઈ તમે ટિકિટ લાવો, અમે તમારી સાથે. દરેક સમાજ સમજી જાઓ. આ વખત તો અમારી મુસ્લિમ સમાજના યુવાનો આવ્યા ને લાલુભાઈ કીધું કે આપણે મિટિંગ કરવાના, બસ તમને આ વખત વોટ આપવાના, કે તમે કોઈ દિવસ કોઈનું ખોટું નહીં કર્યું, કોઈનો ઝઘડો નહીં કરવાનો, કોઈ કરપ્શન નહીં કર્યું, કોઈની ગુંડાગીરી નહીં કરવાની. દરેક સમાજમાં, દરેક સમાજમાં શુભ અશુભ પ્રસંગે આપણે ઊભા રહ્યા જાય.
કેટલી લીડ ગયા વખત કરતા કેટલી લીડ કેટલી વધશે?
વધશે, વધશે, બસ વધશે, વધશે, સો ટકા.
આંકડાની માહિતી.
આંકડાની માહિતીને વધશે, સો ટકા વધશે.
બિલકુલ, બેબાક સવાલોના બેબાક જવાબો તેમણે આપ્યા છે. દમણના સાંસદ લાલુભાઈ પટેલ કહી રહ્યા છે કે જે પ્રમાણે વિકાસની રથયાત્રા છે એ રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવે છે. જોકે કદ્દાવર નેતા છે ત્યારે ત્રીજી વખત તેમને મોકો મળ્યો છે, ત્યારે વિકાસના જે મુદ્દાઓ છે તેને ધ્યાનમાં રાખીને જ લાલુભાઈ પટેલ જનતા સમક્ષ જવાના છે.